નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના જૂના બંદર રોડ પર આવેલ પ્લાસ્ટિકના કારખાનાની ઓરડીમાં ઘૂસી યુવાન ઉપર humalo કરી lut કરનાર આરોપીની પોલીસે dharapakad કરી હતી. પોલીસે આરોપીઓને સાથે રાખી બનાવ સ્થળે તપાસ હાથ ધરી હતી. જૂના બંદર રોડ પર આવેલ પ્લાસ્ટિકના કારખાનાની ઓરડીમાં રહેતા પરપ્રાંતીય યુવાન ઉપર શખ્સોએ છરી અને ધોકા વડે humalo કર્યો હતો. humalo કર્યા બાદ શખ્સોએ રોકડ રકમ અને મોબાઈલ ફોનની lut કરી હતી અને ફોનની એપ્લિકેશન મારફત રોકડ રકમ ટ્રાન્સફર કરી લીધી હતી. આ બનાવ અંગે ગંગાજળિયા પોલીસે તપાસ હાથ ધરી lut અને humalo કરનાર ચાર શખ્સની dharapakad કરી છે. પોલીસે આરોપીઓને સાથે રાખી ઘટના સ્થળે તપાસ હાથ ધરી હતી.